મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું ગોંડલ છે મીરजापुर છે ગોંડલની અંદર ગુંડાગીરી છે ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય મેં કે મારા પરિવાર તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડ દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વિત્યો છે ખોટી જ વાત ગોંડલને બદનામ કરવાની વાત ગોંડલ મીરजापुर છે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી

પારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આ આક્રોશ છે

આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરસોતમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા ગોંડલના કરતાં હરતા ગોંડલ પાટીદાર સમાજના કહેવાતા આગેવાનો છે આ બહારથી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે આમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો અહીંનું પડ બાંધવા માટે આવ્યા છે ક્યાંય પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ફાલદામાંથી બોડલો અધિકાર છે નહીં કે અભ્યક્ષ કરી હું જરૂર રાયકમાન્ડને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો કેસ પહેરેલો છે ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલની અંદર પાર્ટીનું વાતાવરણ બગાડે છે ફરિયાદ પાર્ટીની અંદર કરવાનો છે મને ખબર નથી એ તો પ્રજાનો આક્રોશ હતો તો ભાગી જવું પડે ભાગી જવું પડે પ્રજાથી મોટું લોકશાઈની અંદર કોઈ છે નહીં હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બેન શ્રી જીગી સાબેન હોય અલ્પેશ હોય એની આરે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટ યાર્ડની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અણવર નહીં બનો તમે વરરાજા મારી નાવો ગોંડલ મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભીખુદાન ભાઈ ગઢવી નું મને કેવો યાદ આવે છે મજાક ની વાત છે એક ભાઈ દવાખાને જાય છે આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અડાડે છે અહીંયા અડાડે છે આયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડોક્ટર ને એવું કે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમે શું અડવાથી શરીર દુખે છે કે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને અહીંયા દુખે છે કે તમારી આંગળી બતાવો હકીકતે એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું નહોતું આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બીના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ને ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે જનતા ઉશ્કેરાય ગઈ એને ઉશ્કેરવું